ભારતીય ઋષિ પરંપરા અને તેના ગૌરવને પુનઃસ્થાપિત કરવા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શનમાં આયોજિત એક હજાર આઠ કુંડી વિશાળ અશ્વમેધ મહાયજ્ઞો, બસો એકાવન કુંડી મહાયજ્ઞો, એકસો આઠ કુંડી મહાયજ્ઞો અને એકાવન કુંડી મહાયજ્ઞો તથા ચોવીસ કુંડી મહાયજ્ઞોના હજારો આયોજનો દેશ વિદેશમાં કરીને એક પ્રચંડ અને પ્રખર આધ્યાત્મિક શક્તિ પેદા કરવામાં આવી રહી છે. જેના વિશેષ ભાગરૂપે ધાનપુર તાલુકાના વેડ ખાતે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના માર્ગદર્શનમાં દાહોદ જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા આયોજિત તાલુકા સ્તરીય શક્તિ સંવર્ધન નારી સશક્તિકરણ ચોવીસ કુંડી મહાયજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં ધ્યાન સાધના, પ્રજ્ઞા યોગ, યજ્ઞનું જ્ઞાન વિજ્ઞાન, દેવપૂજન, ગાયત્રી મહાયજ્ઞ અને વિભિન્ન સંસ્કારો, ભોજન પ્રસાદ, કાર્યકર્તા ગોષ્ઠી તથા યુવા સંમેલન, કિસાન સંમેલન તથા નારી જાગરણ સંમેલન અને માર્ગદર્શન જેવા અનેકવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જેમાં પુંસવન, નામકરણ, અન્નપ્રાશન, મુંડન, વિધારંભ, મંત્ર, ગુરુદીક્ષા, જનોઈ વગેરે સંસ્કાર વિનામૂલ્યે આ મહાયજ્ઞ કાર્યક્રમમાં થઈ રહ્યા છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ ચૌહાણ, ધાનપુર.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.